સુરેન્દ્રનગર જિલ્લાના પાંચાળ વિસ્તારમાં યોજાતો વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના મેળાનું આજથી પ્રારંભ. વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા, ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ, પ્રકાશભાઈ વરમોરા, જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, જિલ્લા વિકાસ અધિકારી સહિતના મહાનુભાવો રહ્યા ઉપસ્થિત. પશુ પ્રદર્શન, ગ્રામીણ ઓલિમ્પિક તેમજ સાંસ્કૃતિક વારસાની રમતો મહાનુભાવોના હસ્તે ખુલ્લી મૂકવામાં આવી. આગામી ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ચાલશે આ વિશ્વ પ્રસિદ્ધ તરણેતરનો મેળો. લોક સંસ્કૃતિને ઉજાગર કરતો વિશ્વ પ્રસિદ્ધ તરણેતરનો મેળો છે. આજે ભાદરવા સુદ તીજ આજથી વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના મેળાનો શુભારંભ થયો છે, જે આગામી ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ચાલશે. આજરોજ વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા તેમજ ચોટીલાના ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ તથા ધ્રાંગધ્રા હળવદ વિધાનસભાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ અધિક્ષક સહિતની ઉપસ્થિતિમાં મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આજે સવારે મંદિરની અંદર શિવ પૂજા કરીને આ મેળો ખુલ્લો મૂક્યો હતો. સાથે ગ્રામીણ ઓલિમ્પિક રમતો મેળામાં રમાઈ છે તે સ્થળની મુલાકાત લીધેલ અને દોડની રમતમાં વિજેતા ખેલાડીઓને રોકડ રકમ તેમજ ચેક અને સર્ટિફિકેટ પણ આપવામાં આવેલ. આ મેળો લોક સંસ્કૃતિને ઉજાગર કરતો ભાતીગળ મેળો વર્ષોથી યોજાય છે.
અ, મૂળી રાજપરિવારની એક બહુ જૂની પરંપરા છે કે ત્રિનેત્રેશ્વર મંદિરમાં અ, દર અ, તરણેતર મેળાના પહેલા દિવસે અહીંયા અમારી પરંપરા મુજબ એક પૂજા થાય છે અને ધજાવિધિ થાય છે અને એ પૂજા અને ધજાવિધિ પછી જે આપણે તરણેતરનો મેળો છે એ એનો પહેલો દિવસનું ઉજવણી અ, ચાલુ થાય છે. આ મૂળી અ, એક બહુ જૂનું અ, રાજપરિવાર છે અને જૂના જમાનામાં આ થાન, ચોટીલા, મૂળી અને ચોબારી વિસ્તાર જૂના મૂળીના અ, સ્ટેટમાં અ, સામેલ હતું એક જમાનામાં. એટલે બહુ જ જૂની અમારી એક અહીંયાની પરંપરા છે અને આ પરંપરા મુજબ અમે દર વર્ષે અહીંયા અ, આની ઉજવણી કરી છે અને આજે પણ આપે જોયું હશે કે અમે પૂજા અને જે ધજાવિધિ છે એ અહીંયા અ, ઠાકોર સાહેબ મૂળી વતી અ, દર વર્ષે અહીંયા થાય છે.
ખડ પાણીને ખાખરા, પાણાનો નહીં પાર, વગર દીવે વાળું કરે એ અમારો દેવકો પાંચાળ. આ પાંચાળની પવિત્ર ધરામાં ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર જે તરણેતર, આજે તરણેતરનો વિશ્વવિખ્યાત ભાતીગળ લોકમેળો જેને ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી આજે આ લોકમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સાથે સાથે પશુ મેળો પણ યોજાયો છે. અનેક પ્રકારની ગ્રામીણ ઓલિમ્પિક રમતો પણ અહીંયા રમાવાની છે. આ વિસ્તારના લોકો પોતપોતાના અવનવા ટ્રેડિશનલ ડ્રેસમાં પણ આ મેળાની મજા માણવા માટે સૌ ઉપસ્થિત થયા છે. ત્યારે ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી અને આ મેળો ખુલ્લો મૂક્યો છે. ત્યારે અમારી સાથે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી શામજીભાઈ ચૌહાણ, ધ્રાંગધ્રા હળવદના લોકપ્રિય ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા અને સૌ અધિકારી, પદાધિકારી અને આ વિસ્તારના લોકોની પ્રેરક ઉપસ્થિતિની અંદર આજે આ પૂજા અર્ચના સાથે મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે.